રાજપીપળા ગુજરાત ગેસ કંપનીના સીએનજી પંપ સ્ટેશનમાં ગેસ ટેન્કમાં ગેસ લીકેજ થતાં આગ લાગી નાંદોદના વાવડી સ્થિત ગુજરાત ગેસ કંપનીના સીએનજી પંપ સ્ટેશન ખાતે ગેસ ટેન્કમાં નેચરલ ગેસ લીકેજથી આગ લાગી માત્ર તેત્રીસ મિનિટમાં ગેસ લીકેજના આગ પર કાબૂ મેળવાયો આજે અત્યારે જે અમે મુકડીલ કરેલું હતું એ એક્સરસાઇઝ જિલ્લા જે ડિઝાસ્ટર જે ટીમ છે એના ચેરમેન અધ્યક્ષ કલેક્ટર શ્રી હોય છે એમના માર્ગદર્શન હેઠળ ગુજરાત ગેસના કર્મચારીએ અને અમારા જે બી બીજા સ્ટેક હોલ્ડર છે અમે લોકોએ અહીંયા એક લેવલ થ્રી મોકડ્રીલ ઓફ સાઇડ મોકડ્રીલનું આયોજન કરેલું એ મોકડ્રીલની અંદર ખાસ એટલા માટે કે પિરિયોડિકલી એટલે વાર્ષિક કે એમ ચોક્કસ અંતરાયે આપણે એને અમારી જે તૈયારી છે પ્રિપેર્ડનેસ કે કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ આવે તો એને કઈ રીતે એને હેન્ડલ કરી શકાય જેથી કરીને જાનમારનું નુકસાન અટકાવી શકાય અને જે ગેસ છે જે પર્યાવરણને એક રીતે ફાયદો કરે છે પણ એ ગેસને કઈ રીતે આપણે સારી રીતે સુરક્ષિત રીતે અને કન્ટિન્યુઅસ સપ્લાય આપણે આપી શકીએ એના માટેનું એક આમ ડ્રીલ હતું અને એમાં તમામ વિભાગો ફેક્ટરી ઇન્સ્પેક્ટર કલેક્ટરશ્રી મામલતદાર જિલ્લા પુરવઠા પોલીસ વિભાગ તેમજ અન્ય તમામ વિભાગો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે જેથી કરીને અમે આ ડ્રીલને સક્સેસફુલી અમે કમ્પ્લીટ કરી આજરોજ આ વાવડી મુકામે એલએનજી સીએનજી સ્ટેશન પર જે મોક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અંડરમાં એમાં મારો રોલ એક ઓબ્ઝર્વર તરીકેનો હતો અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમે જે ઘટનાક્રમ ઓબ્ઝર્વ કર્યો એના પ્રમાણે એ એશ્યોરન્સ મળે છે કે આ જે લોકેશન પર હેઝાર્ડસ મટીરિયલ હેન્ડલ કરીએ છીએ પણ એના માટે પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી છે ગુજરાત ગેસની સંપૂર્ણ ટીમ સારામાં સારી રીતે ટ્રેન્ડ થયેલી છે કોઈપણ ડિઝાસ્ટર મેનેજ કરવા માટે તદઉપરાંત જિલ્લા લેવલથી જેટલા ડિપાર્ટમેન્ટ આમાં ઇન્વોલ્વ છે એ બધાનો જ ખૂબ સારામાં સારો રિસ્પોન્સ ટાઈમ રહ્યો અને ખૂબ સફળતાપૂર્વક આ મોકડ્રીલ પરિપૂર્ણ કરી છે અને જે રીતનું અંતરિયાળ લોકેશન છે એ જોતા આ જે રિસ્પોન્સ ટાઈમ છે તે ખરેખર ખૂબ સારો છે અને ફરીથી આપણને એશ્યોરન્સ આપે છે કે જે કંઈ એક્ટિવિટી અહીંયા થઈ રહી છે તે સમાજ માટે કે એના માટે કોઈ પણ રીતનું કોઈ નુકસાન કરી શકે એવું નથી અને સંપૂર્ણપણે આપણા કંટ્રોલમાં છે તમામ માહિતીથી અપડેટ રહેવા માટે સાથે